નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનાએ સૌ કોઈને હચમચાવી નાખ્યા છે. ત્યારે આ ફ્લાઇટમાં સવાર એક યાત્રી સહી સલામત અને જીવતો બચ્યો હોવાનું સામે આવ્યું છે. તો જી હા મિત્રો, આપણે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે રામ રાખે તેને કોણ ચાખે, આ કહેવત ફરી એકવાર સાર્થક થઈ રમેશ વિશ્વાસ નામના વ્યક્તિના સંદર્ભમાં, જેઓ એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનામાં બચ્યા છે. જોકે તેમને નાની મોટી ઈજાઓ પહોંચી છે. લોકોએ જ્યારે તેમને પૂછ્યું કે શું થયું તો તેમણે કહ્યું, પ્લેન ફાટ્યું. લોકોએ પૂછ્યું અન્ય લોકો ક્યાં તો તેમણે કહ્યું અંદર હશે. માધ્યમોમાંથી મળતી રહેલી વિગત અનુસાર રમેશ વિશ્વાનો સીટ નંબર અગિયાર એ હતો. અમદાવાદથી લંડનના ગેટવિક જઈ રહેલા એર ઇન્ડિયાનું બોઈંગ સાતસો સિત્યાસી ડ્રીમલાઇનર વિમાન એઆઈ એકસો એકોતેર ટેકઓફ થયા પછી તરત જ ક્રેશ થઈ ગયું. આ વિમાન દુર્ઘટનામાં એક જ મુસાફર બચી ગયો હોવાના સમાચાર છે. મુસાફરનું નામ વિશ્વકુમાર રમેશ છે અને દીવનો એનઆરઆઈ છે. હાલમાં હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.